વડોદરા શહેરના હાથીખાના ગેંડા ફળિયા સહિત વિસ્તારમાં દૂષિત પાણીની સમસ્યા છે, જેના કારણે આ વિસ્તારમાં રોગચાળો ફેલાય તેવી દહેશત લોકોમાં છે. હાલ આ વિસ્તારમાં કેટલાક લોકો ઝાડા ઉલટી અને તાવમાં સપડાયા છે. સ્થાનિક લોકોએ કહ્યું કે પીવાનું પાણી ગટર મિશ્રિત આવી રહ્યું છે, જે પીવા લાયક નથી. આ બાબતે વોર્ડ ઓફિસમાં પણ રજૂઆત કરવામાં આવી છે, છતાંય ઉકેલ ન આવતા આજરોજ સ્થાનિક મહિલાઓનું ટોળું વોર્ડ ઓફિસમાં પહોંચ્યું અને દૂષિત પાણી મામલે રજૂઆત કરવામાં આવી. સ્થાનિક મહિલાઓએ એવું પણ કહ્યું કે વિસ્તારના કાઉન્સિલરો અમારા એરિયામાં ફરકતા નથી, એનું કાંઈક તો કરો.
કોઈ હાલતથી નથી દેખાતી સ્માર્ટ સિટી, કોઈ જગ્યાએથી. હું તો કહું છું 1% બી સ્માર્ટ સિટી તો દેખાઈ નથી રહ્યું, કેમ કે જ્યાં લોકલ પબ્લિક આટલી બધી હેરાન છે, મોટા મોટા વિસ્તારોની તો વાત જ દૂર રહી, બંગલાવાળાની, જ્યારે ઝૂંપડાવાળા, મોટા મોટા વિસ્તાર, નાની નાની ફળિયાવાળા, નાના નાના જે છે એની, અને કોઈ કોર્પોરેટર, કોઈ કાઉન્સિલર કે કોઈ સાહેબ જોવા નથી આવતા. આ ખોટી, તદ્દન ખોટી વાત છે. ફળિયામાં કોઈ જોવા નથી આવતું સાહેબ, ના કોઈ નહીં. કોણ કોર્પોરેટર છે એ જ નથી ખબર કે કોણ કોર્પોરેટર કોણ છે ફળિયામાં, કે ફતેપુરા વિસ્તારના કોર્પોરેટર કોણ છે એ ફળિયાવાળાને નથી ખબર. વોટ તો આપે છે, વોટ આપે છે, નોટો આપે, પણ કોઈ જાતની પૈસાથી લઈ કોઈ પણ જાતનું તંત્ર કોઈ જાતની કોર્પોરેટ નથી કરતું. એ 24 કલાકની અમારી માંગ છે કે અમારી માંગ સ્વીકારવામાં આવે ને અમારે કરી આપવામાં આવે પ્રોબ્લેમનું શું કે અધિકારી અમને બાહેધરી આપી છે કે કાલ સુધીમાં તમને આ પ્રોબ્લેમનું સોલ્યુશન લાવી આપીશું, અને નહીં આવે તો પછી આનાથી વધારે થશે.
અઠવાડિયાથી એટલે એટલું પાણી છે અમારા ઘરમાં ગટરનું ને અઠવાડિયું છે. અમારા ઘરવાળા બધા જ કામ પર નથી જતા, પાછળ એટલું કરીએ છીએ પણ કોઈ પણ સોલ્યુશન આવતું જ નથી. ગટર ભરાઈ જાય છે ને વરસાદ નથી આવતો તો બી એટલું જ પાણી છે. વરસાદ આવે તો અમારું શું થાય? અમારા છોકરાઓ નાના નાના બધા બીમાર છે. હમણાં કોલેરા ફાટી નીકળી, અઠવાડિયાથી એડમિટ છે અમારા છોકરાઓ. તો આ જલ્દથી જલ્દ અમને કરી આપે એટલી નર્મ.
કોને રજૂઆત કરી? આજે કઈ જગ્યાએ?
હવે વોર્ડ નંબર 6માં કરી છે. એવો તાત્કાલિક અમને પાઇપ નાખી આપે.
કહેવામાં આવ્યું એમના તરફથી?
એ કહે છે કે કરી આપે, પણ તાત્કાલિક કરી આપે.